આપણા chaitar vasavaએ અત્યારે 2,500 કરોડનું કૌભાંડ કાઢ્યું સાહેબ, તો એક ગ્લાસ માર્યો એમ કરીને એને જેલમાં મિલો, હજી છોડતા. જો 13મી તારીખે સાહેબને છોડવામાં આવે અને પેલા આપણા અંબાજી વાળા ચાલતા ગયેલા છે એ પાછા ઘેર આવી જાય તો આપણે ફરી પાછું વડોદરામાં જેલ ભરો આંદોલન કરવાનું છે. કરશું કે નહીં કરશું?
100%.
ડેડિયાપાડાના આપના ધારાસભ્ય chaitar vasava જેઓ તાજેતરમાં જેલવાસ ભોગવી રહ્યા છે અને તેમની જામીન મંજૂરીને લઈને ગુજરાત હાઈકોર્ટમાં સતત તારીખ પે તારીખ પડી રહી છે અને તે વચ્ચે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ જે છે તે જો chaitar vasava જેલની બહાર નહીં નીકળે તો આંદોલન કરવાની તૈયારીઓ કરી રહ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ડેડિયાપાડાના આપના ધારાસભ્ય chaitar vasava, જેમને આદિવાસી સમાજના મસીહા તરીકે પણ ઓળખવામાં આવે છે, તેઓ આદિવાસી સમાજના પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પણ સતત પ્રયત્નો કરતા હોય છે અને તે વચ્ચે જો વાત કરવામાં આવે તો જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવાની સામે તેમની બાકાજીકી થઈ, પોલીસે તેમની ધરપકડ કરી અને તાજેતરમાં તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં કેદ છે અને બીજી બાજુ તેમની જામીન મંજૂરીને લઈને તારીખ પે તારીખ પડી રહી છે. અનેક વખત સુનાવણી છતાં પણ તેમની જામીન મંજૂરી નથી થઈ અને છેલ્લી જે 28 ઓગસ્ટે તેમનો કેસ લેવામાં જ નહોતો આવ્યો, કારણ કે હાઈકોર્ટના વકીલો હડતાલ ઉપર હતા. હવે આગામી 11 સપ્ટેમ્બરે ફરીથી તેમની જામીન મંજૂરીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવશે અને તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉદ્ભવી રહ્યો છે કે શું 11 સપ્ટેમ્બરના રોજ chaitar vasavaના જામીન મંજૂર થાય છે કે કેમ, અને જો જામીન મંજૂર નહીં થાય તો આમ આદમી પાર્ટીમાં આંદોલન કરવાના એંધાણો ચોક્કસથી દેખાઈ રહ્યા છે. તે વચ્ચે જો આમ આદમી પાર્ટીના નેતા નરેશ બારૈયાની જો વાત કરવામાં આવે તો તેમણે કહ્યું છે, જો chaitar vasava જેલની બહાર નહીં આવે તો અમે આંદોલન કરીશું. શું કહ્યું આમ આદમી પાર્ટીના નેતાએ, એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
આપણા chaitar vasavaએ અત્યારે 2,500 કરોડનું કૌભાંડ કાઢ્યું સાહેબ, તો એક ગ્લાસ માર્યો એમ કરીને એને જેલમાં મિલો, હજી છોડતા નથી છોડતા. પણ એમાં આપણે પણ બલિદાન આલવું પડશે. હજી અમે રણનીતિ બનાવી રહ્યા છે, તમારી પાસે કદાચ આવી જશે. જો 13મી તારીખે સાહેબને છોડવામાં આવે અને પેલા આપણા અંબાજી વાળા ચાલતા ગયેલા છે એ પાછા ઘેર આવી જાય તો આપણે ફરી પાછું વડોદરામાં જેલ ભરો આંદોલન કરવાનું છે. કરશું કે નહીં કરશું?
100%.
આપણે chaitar vasava માટે એક અઠવાડિયું રહેવા પડે, મહિનો રહેવા પડે, છેલ્લે વર્ષ રહેવા પડે, કઈ નહીં, પણ બરોડામાં જવાનું છે. બધા તૈયારી કરીને આવજો હો ને.
જે રીતે વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના નેતા નરેશ બારૈયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભાઈ, તમારે જો chaitar vasavaને જેલની બહાર નહીં મૂકવા હોય, જો જેલની બહાર chaitar vasava નહીં આવે તો ચોક્કસથી આમ આદમી પાર્ટીના નેતાઓ જે છે તે આંદોલન કરશે. કોઈ પણ ભોગે chaitar vasava જેલની બહાર આવી જવા જોઈએ તે રીતે નું નિવેદન જે છે તે આમ આદમી પાર્ટીના નેતા દ્વારા આપવામાં આવ્યું છે અને આ મુદ્દા અંગે આપનું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.